એટલે કે વાય રે વાય ગુરુજી, તનની ઘડિયાળ બહુ સારી ભગવાને બનાવી દીધી છે, ઉપર 15મી બારી મૂકી છે. આ જ્યારે બારી જડ જાય પછી આ ભવસાગર તરી જાય છે આ જીવાત્મા. પછી રોટલા ખાતા ખાતા રાડા ખાવા, ભૂંડાવનીમાં કૂતરા બિલાડામાં કીટ પતંગની અંદર જઈ વાસ થતો નથી. ભક્તનો બીજ બની જાય છે. ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, પણ આખર સંતનો સંત જ હોય. ઓહંગ અને સોહંગના બે કાંટા મૂક્યા છે. 21,600 આંટા ફરી રહ્યો છે. 24 કલાકની અંદર આપણે 21,600 શ્વાસા લઈ રહ્યા છીએ. તેમાં ગંગા સતી કહે છે કે વીજળના સમકારે મોતી પોરવી લ્યો પાનબાઈ, નકર અચાનક એક દી અંધારા થઈ જાય છે. જોત જોતામાં આ દિવસો વ્યા જાય છે. 21,600 સુવાસા રહ્યા ને એને એક દી કાળ ખાઈ જાય છે. કરણીનો નાખ્યો કાસ, પૂરા તત્વના પૈડ્યા પાંચ, જળ તેજ વાયુ અગ્નિ પૃથ્વીને આકાશ. પાંચ તત્વનો આપણો દેહ છે અને છઠ્ઠો આત્મા છે. આ પાંચ તત્વને છઠ્ઠા આત્માને તમે જાણી લો, આ સનાતન ધર્મ કહેવાય છે. આ સિવાય જગતની અંદર કોઈ છે નહીં. પાંચ તત્વો અને છઠ્ઠો આત્મો જ છે. કરણીનો નાખ્યો કાસ, પૂરા તત્વના પડ્યા પાંચ, એટલે કર્મ પ્રધાન વિશ્વાકર રાખા. જગતની અંદર જેવું જેવું આપણે કર્મ કર્યું હોય ને એવો આપણને ભોગવટો ભોગવવો પડે છે. જેવા જેવા કર્મ કર્યા હોય એવો આપણને સંપત્તિ વૈભવ, વાડી, ધન દોલત, માલ ખજાના, રાજ વૈભવ કર્મના સિદ્ધાંત પ્રમાણે બધું પ્રાપ્ત થાય છે. નકર ભગવાન કોઈને શ્રીમંત બનાવે, કોઈને ભિખારી બનાવે, આવો ભગવાન નથી. ભગવાન તો કરુણાનો સાગર છે. વાલો મારો પ્રેમને વશથી આ રાજી, એમાં શું કરે પંડિત કે કાજી. એ તો જેને પ્રેમ ભગવાનના નામ ઉપર હોય ને એની ઉપર રાજી છે. બીજું તો સારું વૈભવ ગરીબાઈ આ તો બધા કર્મના સિદ્ધાંત પ્રમાણે થાય છે. તેમાં કહે છે કરણીનો નાખ્યો કાચ, પૂરા તત્વના પૈડા પાંચ, વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બહુ સારી બનાવી. આ કડી એક ભૂલી જાય તો કહી દેવી. આમાં મન રૂપી મોગરો મુકાયો, સતસંગનો તે રંગ ચડાવો રે વાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
ઉપર મેલી 15મી બારી રવાય, વાયર વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી. મનરૂપિયામાં મોગરો મુકાયો. જેવું જેવું મનને આપણે જવા દેવું હોય ને જાય છે. દારૂ પીવે તો દારૂડિયો કે, ચોરી કરે તો સોંટો કે, જુગાર રમે તો જુગારીઓ કે, જેવા જેવા મનને લખણ પડાવો ને એવું આપણને બનાવી દે છે. એટલે મનરૂપી આમાં મોગરો મુકાયો અને સત્સંગનો રંગ સડાઈ દો, પછી બીજો રંગ ન સડે. મીરાબાઈ ચમ કહે છે કે હું તો રંગુ કાળો કાંબળો, પછી દૂજો રંગ ન લાગે. એમાં આને સત્સંગનો રંગ સડાઈ દો, પછી બીજો રંગ નહીં સડે. વચન રૂપી અસોડો મુકાયો. ઘડિયાળનું મોડલ મોટું હોય પણ માલિકોર મશીન નાનું હોય એટલે ફરતી કારીગર રિંગ મૂકે છે. એમાં આપણે જ્યારે સદગુરુના ચરણે જાવી ત્યારે આપણને 5 વસ્તુથી પ્રતિજ્ઞા આપે છે. ચોરી ન કરાય, દારૂ ન પીવાય, જુગાર ન રમાય, માંસ ન ખવાય, પોતાની અસ્ત્રી અસ્ત્રી, આવા 5 વચનથી આપણને બાંધી લેશે એટલે આપણું મન ડોલે નહીં. આવો વચનરૂપી અસોડો મુકાયો. 3 ગુણના તેલ પુરાય. 3 ગુણ એટલે આપણા દેહની અંદર રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, 3 ગુણ વસી રહ્યા છે. જેમ બ્રહ્મા વિષ્ણુને મહેશ છે એમ આપણા દેહની અંદર 3 ગુણ વસી રહ્યા છે. તમોગુણ આવે એટલે કાળ ક્રોધ, રજોગુણ આવે એટલે મોહ માયા અને સંપત્તિને વૈભવ રચવાના ભાવ પ્રગટ થાય. અને સત્સંગમાં ક્યારેક આપણે તલીન રહેવી છીએ તો રજોગુણ અને તમોગુણનો આહાર નથી કરવાનો, આની સપને કરવાની નથી આશ. સત્વગુણનો કાયમ આહાર કરતો બે અવગુણોનો નાશ થઈ જાય. પછી સત્વગુણની અંદર ભેદ પડ્યો છે એ ટાળવો પડે, નકર કદાચ માયાવી તરી જાય, કદાચ ક્રોધી તરી જાય, પણ જે સત્વગુણ વાળો રહ્યો ને એ કાયમુક નકર નથી સુધરતો, નથી સમજતો. હું તો કે બધું સમજું છું ને, હું બહાર રહું છું, હું તીર્થ કરવા જાઉં છું, દીવા ધૂપ અગરબત્તી પૂજા પાઠ બધું કરું છું, મારે શું કરવાનું હોય? એટલે આ ભેદ પીડ્યો છે. આ ભેદ ટેળ્યા વગર સાચી સમજણના ઘીરે જઈ શકતો નથી. જીવાતમાં કોઈ તીર્થ કરવા જાય, કોઈ વાર તહેવાર રહે, આવા બધા ઉધામાં કરે.
એવા ઉધામાં કરે કશું વળતું નથી. આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી સાચી વસ્તુ છે ને અધર મૂકી છે. આપણે બંગલાની અંદર કહેવી છે કે બવનામી આ બંગલો કીધો, દયા કરીને દાનમાં દીધો, સદગુરુના જ્યારે શબ્દ સીધા તારે પિયાલો પ્રેમનો પીધો. પાયો માંડો પાંચ ભૂતનો મય દસ મિલીને દ્વાર, આ દ્વારે દ્વારે બધે દેવને રાખ્યા ને સામા બન્યા સરદાર અમર લોક રાખ્યા. હેઠાને પોતે જઈને તખતે બેઠા. તખ્તની અંદર જે બ્રહ્મનો વાસ છે ને એ અહીંયા છે. તેમાં કહે છે કે ચિત્રકૂટ કા ઘાટ પર ભાઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન કહે કે જ્યાં તિલક કરે ત્યાં રઘુવીરનો વાસ છે. પણ એ ત્રિકોટી મહેલના તાળા ખોલ્યા સિવાય આ બ્રહ્મની ભાળ થતી નથી. તેમાં કહે છે કે આ દ્વાદશ અંગુલી મૂકી ઊંચી, મારા સદગુરુના હાથ છે કૂચી, વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બહુ સારી બનાવી દીધી. આવા મને સમર્થ સદગુરુ મળ્યા, ગુરુ ભગવાન મળ્યા છે, મને ઘડિયાળા પીઠાને પરખ જ આપી છે. એટલે પારખ જ્ઞાન જ સદગુરુ આપે છે, બીજું કશું આપતા નથી. પારખું બનાવે છે એટલે પોતે પોતાનું પારખું થઈ જાય, ભગવાનનું પારખું થઈ જાય. પારખ પદ આપે એટલે બધીને ખબર પડી જાય છે. મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાજી.
સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાજી.
મેં તો જ્ઞાન શબ્દને વલોવ્યો રે, તત્વ રૂપી તરબાજી.
જ્ઞાન શબ્દને વલોવ્યો રે,
આ તો તર લેવાને કાજે રે, વિવેક કરીને મેં વિચાર્યું.
લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું.
મેં તો મગન કર્યો છે મન પ્યારો રે, જે જે થયો સારો.
મગન કર્યો છે મન પ્યારો રે, જે જે થયો સારો.
રેણી કેણી બેહું રૂપિયા રે, મેં સીચા મોળીએ પાણી. દેવું એક કરીને ઉગ્યા રે, વધુ વેલાની મંડાણી. એને ફળ લાગ્યું છે ખાવા રે, દુગ્ધા વ્યાધિ બવલાધી. ગુરુ ગમે કોદાળીએ ગળ્યું રે, મૂળ સહિત નાખ્યું કાપી. ગુરુ ગમે કોદાળીએ ગળ્યું રે, મૂળ સહિત નાખ્યું કાપી.
ગુરુ ગમ કોદાળીએ ગોળ્યું રે, મૂળ સહિત નાખ્યું કાપી.
ફળ ફૂટું ને વેલો ફરમાવ્યો રે, અરધ ઉરધમાં ગયેલા જો.
ખડકુટો ને વેલો બરમાવ્યો રે, અરધ ઉરથમાં જયલાજો.
ગુરુ નિરાત કે પર મત મારે, સત્ય રૂપી થયો સાચો.
રાત કે પરમાત્મા રે, સ્વરૂપી થયો સારો.
નિરાત મહારાજ કેવી વાત કરે છે? જેને જેને સદગુરુ પૂર્યા મળી ગયા હોય ને એને અગમ અને નિગમની બધી ખબર પડી જાય છે. જગત કેવી રીતે છે, ભગવાન કેવી રીતે છે, નિરંજન નિરાકાર ભગવાન કેવી રીતે છે અને સગુણ ભગવાન કેવી રીતે છે, આ બધી ખબર પડી જાય. અગમની નિગમની બે ખબર પડી જાય. પણ જ્ઞાને શબ્દનું વલોણું કરવું પડે જગતની અંદર. ઓલા કબીર સાહેબ કહે છે ને, ગગન મંડળની અંદર ગવા વિયાણી, એમ સંતો બધા વાણી રૂપી આપણને અમૃત જેવું દૂધ આપી જ રહ્યા છે.
એમ આ નિરાંત મહારાજ આવું એમ કહે છે, જ્ઞાને શબ્દનું વલોણું કરવું પડે, પછી તત્વરૂપી તર બાજી જાય સાચી વસ્તુની. સંતો આમ કંઈક મથામણ કરે ને સત્સંગ કરે ને એટલે સાચો સાર નીકળે. એટલે સાચો સાર નીકળે કેવી રીતે કે જ્યારે વલોણું કરો, જ્ઞાને શબ્દનું વલોણું કરવું, પછી તત્વરૂપી તર બાજી જાય ઉપર. આ તર લેવાને કાજે વિવેક કરીને વિચાર કરવો પડે, વિવેકથી ચાલવું પડે, વિવેકથી બધું વર્તન કરવું પડે. વિવેક વગરનું જો જ્ઞાન હોય તો બધું વાંઝ્યું જ્ઞાન કહેવાય છે. એટલે આવી રીતે જ્યારે તર મળે છે પછી તર લેવી હોય તો આપણે શું કરવું જોઈએ? પણ આપણો ચારો હારો કરવો પડે. આપણે કંઈક વાવેતર કરવું હોય ને તો પહેલાં ખેડ સારી કરવી પડે, પછી કોઈ ધરોડીના ખેવડાના બોરડીના ગુંડા હોય કાઢવા પડે. એમાં મનની અંદર કામ છે, ક્રોધ છે, મદ છે, મોહ છે, ઈર્ષા છે, દગા છે, પ્રપંચ છે, આવા બધા જે ઝુંડા જામી ગયા હોય આ બધું હવળે હવળે કાઢવું પડે. ત્યારે આ મનનો ચારો બરોબર સારો થાય. પછી આમાં રેણી અને ક્યાણીના બી વાવવા પડે. ક્યાણી મિશ્રી ખાંડ હે રેણી તાતા લો. જગતની અંદર ક્યાણી તો સૌ કહે છે, પણ રેણી પાળે વિરલા કોક. એમ રેણી અને ક્યાણી બે બરોબર આપણા હોવા પડે. બરોબર આપણે રેણીની અંદર રહેતા હોય તો બીજાને કહેવાય ક્યાણી, નકર તો આપણે કહેવી તો બધું નકામું છે. પહેલાં પોતાને સમજવાનું છે, પછી બીજાને કહેવાનું છે. એટલે રેણી ક્યાણી બે રોપ્યા, પ્રેમે સિંચા મૂળીએ પાણી. પછી ભગવાને જે આપણને સદગુરુ મહારાજે સાચું નામ આપ્યું હોય એની ઉપર પ્રેમ લગાડવાનો છે. પ્રેમે સિંચા મૂળીએ પાણી, પછી બે એક કરીને જ્યારે ઉગે, રેણીને ક્યાણી જ્યારે બરોબર થઈ જાય, પછી એક કરીને ભક્તિનો ઉગાવો થાય. પછી આપણે બી તો વાવી છીએ, કપાસિયાનું છે, બાજરીનું છે, જાહેરનું છે, પણ ખડનું બી લેવા નથી જતા તો એ નકરું ખડ ઉગી જાય છે. એમ આની અંદર સૂક્ષ્મ રૂપી જેમ ભગવાન છે, પણ આપણા શત્રુ રહ્યા ને એ સૂક્ષ્મ રૂપે છે. કાળ, ક્રોધ ને મદ, મોહ, ઈર્ષા, દગા, પ્રપંચ આવું મનની અંદર ઘડીએ ઘડીએ આવે છે. એને ગુરુગમ જો આપણને મળ્યું હોય તો ગુરુગમ કોદાળીએ છે કે ગોળી નાખો. ખડ ખૂટે ને પછી વેલો ભ્રમાયો અરધ ને ઉર્ધની અંદર જઈ લાધો. પછી જે સાચી જે વસ્તુ છે ને એની અંદર આ સતરૂપી વેલો લાધી જાય છે. ગુરુ નિરાત કે પરમાત્મા સત્યરૂપી સહેજે સહેજે આ સાચો થઈ જાય છે. આવી બધી સંતોની વાતો છે. સદગુરુ મહારાજ કી જય. સોકડીના મહેમાન આવ્યા છે, આપણે આપણા ગામના મહેમાન.